એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે સુરત સુરતના સણીયા હેમદ ગામમાં ખાડીપુરના કારણે આખું ગામ ડૂબી ગયું છે. મંદિર સહિત ઘરોમાં પણ પાણી પાણી થઈ ગયા છે. લોકોના ઘરો પાણીમાં ડૂબી ગયા છે. ઘરવખરી પણ નાશ પામી છે. દર વર્ષે ગામમાં આ સમસ્યા સર્જાય છે, પરંતુ આનો કોઈ ઉકેલ હજુ સુધી આવ્યો નથી. કેડસમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ ઉપર લોકોના ઘરો પણ પાણીમાં ડૂબી ગયા છે. માત્ર નેતાઓ વોટ માંગવા માટે આવે છે અને આ પરિસ્થિતિના કારણે લોકોમાં આક્રોશ છે. પાણી ભરાય ત્યારે કોઈ નેતા દેખાતું નથી તેવું પણ સ્થાનિક લોકોનું કહેવું છે. સુરતના સણીયા હેમદ ગામમાં ખાડીપુરના પાણી ફરી વળ્યા છે. તો સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, અત્યારે તમે કયા વિસ્તારમાં છો? વરસાદને લઈને કેવી પરિસ્થિતિ છે ત્યાં?
બિલકુલ, ચોક્કસપણે અત્યારે GSTV ની ટીમ પહોંચી છે સણીયા હેમદ ગામ ખાતે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ખાડીપુરના કારણે સંપૂર્ણ સણીયા હેમદ ગામ અત્યારે ડૂબી ચૂક્યું છે અને દર વખતની સમસ્યા આ વખતે પણ જોવા મળી રહી છે. ઘરો હોય કે મંદિર હોય, તમામ જે સ્થળો પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામવાસીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી અને તેના કારણે તંત્રના ભાપે હવે સ્થાનિક લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે, જ્યારે વોટ જોઈતા હોય ત્યારે નેતા અને સ્થાનિક કોર્પોરેટરો અહીં દેખાતા હોય છે, પરંતુ જ્યારે પરિસ્થિતિ આવી થતી હોય ત્યારે કોઈ દેખાતું નથી. તેના જ કારણે હવે આ પાણી ભરાવાની સ્થિતિ જે છે સણીયા હેમદ ગામ ખાતે જોવા મળી રહી છે. ગત જે રીતના ગઈકાલે જે રીતના વરસાદી માહોલ જોવા મળ્યો હતો, આજરોજ પૂર જેવી સ્થિતિ પર્વત પાટિયા, સણીયા હેમદ ગામ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. વાલક ખાડીનું પાણી સીધું સણીયા હેમદ ગામ ખાતે આવી રહ્યું છે અને તેના જ કારણે હવે સણીયા હેમદ ગામ સંપૂર્ણપણે પાણીમાં જોવા મળી રહ્યું છે. સ્થાનિક આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સંજયભાઈ, દર વખતની સમસ્યા આ વખતે પણ આખું ગામ પાણીમાં જ.
બે હજાર અઢારથી આ સમસ્યા ચાલુ. બે હજાર અઢારની અંદર તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને મસ્ત મોટું ફંડ લેવા માટે નવસો સાઠ કરોડનો પ્રોજેક્ટનું ફંડ સુરત મહાનગરપાલિકાને લેવા માટે આ પ્રોજેક્ટ પાસ કર્યો છે. અને ત્યારથી જ્યારથી આ જે પ્રોજેક્ટ કાર્યરત થયો એટલે તાપી શુદ્ધિકરણ તાપી આપણા અમારા માટે બી પૂજનીય છે, એને લઈને સાતથી આઠ લાખ લોકો માણસો આની અંદર પ્રભાવિત થાય છે. વાલક ખાડીનું જે પાણી છે એ તાપીની અંદર બંધ કરી અને સીધે સીધું સણીયા હેમદ ખાડીની અંદર છોડવામાં આવે. સણીયા હેમદ ખાડી એકલી સણિયાને પ્રભાવિત નથી કરતી. સણીયા હેમદ થઈ કુંભારિયા, પર્વત પાટિયા, લિંબાયત, મીઠી ખાડી થઈને સીધી દરિયાને મળે છે. ખાડીની બંને બાજુ સાતથી આઠ લાખ લોકોને પ્રભાવિત કરતી છે. અને આ જે પૂર તમે જોઈ રહ્યા છો એ માનવ સર્જિત સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને નેતાઓને ભેગા મળીને કટકી ખાઈને આ કૃત્ય કરેલું છે. અમે દર વખતે ટીવીના માધ્યમથી બૂમો પાડી પાડીને કહીએ છીએ કે મસ્ત મોટું ફંડ લેવા માટે આ પ્રોજેક્ટ પાસ કર્યો છે. આ જ પ્રોજેક્ટને જો સીધો અહીંયાથી લંબાવતે આગળ જતે તો પલસાણા ઈંડોળા નદીની અંદર જો આ લાઈનને ડાયવર્ટ કરતે તો આ પૂરની સમસ્યા નહીં આવે.
પરંતુ સંજયભાઈ, દર વખતની જેમ અનેક વખત તમે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ દર વખતની જેમ આ ગામ આખું પાણીમાં રહેતું હોય છે. સવારથી બે દિવસથી આ પાણી જોવા મળી રહ્યું છે, કોઈ સ્થાનિક નેતા કે અધિકારી કેમ નથી દેખાતા?
સ્થાનિક નેતાઓ કેમ નથી દેખાતા? કારણ કે ખાડીની આજુબાજુ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે. ખાડીની બંને બાજુ કોઈ નેતાઓના ઘર આવ્યા નથી. નેતાઓ સારા સારા વીઆઈપી એરિયાની અંદર રહે છે અને આની અંદર ગરીબ અને મધ્યમ વર્ગ જે નોકરીએ રોજે રોજ લાવીને રોજ ખાવા વાળો માણસ રહે છે, એ તમારા જેવા ટીવીના માધ્યમથી જ અમે કહી શકીએ છીએ અને આ લોકો કોઈ સાંભળતા નથી.
કોઈ ફૂડ પેકેજ કે કોઈ આપવામાં આવ્યું છે?
નહીં નહીં નહીં, કોઈ કોઈ સુરત મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ ફૂડ પેકેટ આપવામાં આવ્યા નથી. અમે ટીવીના માધ્યમથી કહીએ છીએ કે ભાઈ અમારા જે ગામડા છે સણિયા હેમાદ, ઉંબરિયા, સારોલી, પર્વત, પાટિયા, એ ખેતી ત્યાં ઘણી ખેતી આવેલી છે અને ત્યાં આદિવાસી વિસ્તારો છે, ખેતી કામ કરી અને એનું રોજિંદુ જીવન ચાલે છે. વરસાદને કારણે બે થી ત્રણ દિવસથી હમણાં એ લોકો ઘરે જ છે, તો શું ખાશે અને શું કરશે?
બિલકુલ, તે શું ખાશે અને શું કરશે તે વાત હવે ચોક્કસપણે જોવા મળી રહી છે. જે ગામોમાંથી લોકો રોજગારી માટે નીકળતા હોય, પરંતુ હવે જવાનો રસ્તો પણ નથી રહ્યો અને તેના જ કારણે હવે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એના કોઈ પણ પ્રકારનો સુરત મહાનગરપાલિકા દ્વારા ફૂડ પેકેટ મોકલવામાં નથી આવ્યું કે કોઈ નાસ્તાનો ડબ્બો કે કોઈ આપવામાં નથી આવ્યો અને આખું ગામ પાણીની અંદર જોવા મળી રહ્યું છે. અનેક વખત રજૂઆત કરવા છતાં સ્થાનિક ધોરણના કોઈ પણ અધિકારી અહીં વાત સાંભળતા નથી અને એસી ચેમ્બરોની અંદર બેઠી માત્ર ને માત્ર તમાશા જોઈ રહ્યા છે. ગત રોજના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ માત્ર સ્ટેટ મોનિટરિંગ જે ટ્રિપલ આઈસી છે ત્યાં ઊભા રહીને વિસ્તારની મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ગ્રાઉન્ડ લેવલે કોઈ અધિકારી કોઈ દેખાયા નથી અને તેને જ લઈને સ્થાનિકોની અંદર પણ એક રોષ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, શાહી, સમગ્ર જાણકારી સાથે જોડાવા.